નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ જિલ્લાના ધોળકાના નેસડા ગામે દબાણ દૂર કરેલ હોય તે બાબત ગ્રામજનોનો ખુલાસો. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના નેસડા ગામે ગઈકાલે જે ગ્રામ્ય પંચાયત દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી તે સંદર્ભે ગતરોજ કેટલાક મીડિયામાં પ્રસારિત કરવામાં આવેલ હતું કે સરપંચ દ્વારા ખોટી રીતે આ દબાણ હટાવવામાં આવ્યું છે. ત્યારબાદ આજરોજ નેસડા ગામના આગેવાનો ભેગા મળીને જણાવ્યું કે આ જે દબાણ દૂર કરવામાં આવ્યું છે તે કામગીરી ખૂબ જ પ્રશંસનીય છે અને આ દબાણકર્તાઓને આજથી 2 વર્ષ અગાઉથી નોટિસો પણ આપવામાં આવી છે અને આ કામગીરી પંચાયત બોડીના ઠરાવ પ્રમાણે કાયદેસરની જ છે અને સર્વસંમતિથી જ કરવામાં આવી છે. આમાં કોઈ પક્ષપાત, જ્ઞાતિવાદ કે રાજકારણની વાત છે જ નહીં. વધુમાં જણાવ્યું હતું કે આ 231 સર્વે નંબર ઉપર ઘણા ટાઈમથી વાડા બાંધેલા હતા તે પાડવામાં આવ્યા છે, નહીં કે કોઈના રહેણાંક મકાન. અને આ કામગીરીથી નેસડા ગામના તમામ ગ્રામજનો ખુશ છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, Dholka.
રહેવાસી છું. છેલ્લા 2 વર્ષથી આ દબાણ દૂર કરવાની પ્રક્રિયા ચાલુ છે અને વિધાનસભાની ચૂંટણી પહેલાં દબાણકર્તાઓને નોટિસ બજાવેલ છે અને અંદાજે 32થી 35 લોકોને દબાણની નોટિસ આપેલ છે. આમાં કોઈ રાજકીય દબાણ કે સરકારી કર્મચારીનો કોઈ ફાળો નથી. આ કોર્ટ પંચાયત પોતાના કાયદા પ્રમાણે અને કોર્ટના હુકુમ મુજબ કાર્ય કરી રહી છે. તો આમાં ખોટા જ્ઞાતિવાદનો મુદ્દો ગણાવો નહીં અને લોકોને ઉશ્કેરવા નહીં. ગામના શાંતિનો માહોલ બની રહે અને આ અમારા ગામના સરપંચ છે, ગામનું કોઈ ખોટું કાર્ય કરી રહ્યા નથી અને ગામ આખું રાજી છે. છોકરાનું મેદાનનું દબાણ દૂર કરવા કામ કરી રહ્યા છે અને લોકોને ખોટા એમના સમાજથી ખોટું પ્રદૂષણ ફેલાવે છે. બાજવાના રૂપ ઉપર આ બધું એમના સમાજ ભેગા થાય એ પ્રમાણે કામ કરી એ લોકો ખોટી અરજી અપીલના અરજી કરી રહ્યા છે.
આ નેસડા ગામે જ્યાં દબાણની પ્રક્રિયા છે એ છેલ્લા 6 મહિના ચાલી રહી છે.
2 વર્ષથી ચાલે.
બરોબર, 2 વર્ષથી દરેક માણસોને 3 3 5 5 નોટિસો પણ આપી છે. બરોબર, જેથી કરી કોઈ ધ્યાનમાં ના લીધું હોય. આમને ઠરાવ કરી પંચાયતને અને આગળ આદેશ કરેલો તો ત્યાંથી ઉપરથી હુકમ થયેલો હતો એ સરપંચને કે ટીડીઓ સાહેબની હાજરીમાં આ દબાણ દૂર કરવું અને જેથી કરી 231 છે તો ખરાબો ગૌચર છે, એની અંદર તો કાયદેસર લીગલી છે જ નહીં. સરકારે કોઈનો પલોટ આપેલો હોય, આ તે કંઈ હોય કે 100 વર્ષનો, અને એમાં દબાણ ઓલું કર્યું હોય ને પાડી દીધું હોય તો કંઈ કાયદાકીય લાગે, બાકી એવું તો કંઈ છે નહીં.
231માં જેને તેને કાયદેસર જ્યાં ફાવે ત્યાં વાડા કરીને બનાવી દીધું, બરોબર? એ વસ્તુ તો લીગલી નથી, બરોબર?
ના, જ્ઞાનની વાત નથી.
અહીંયામાં કોઈ નાતીવાદ કે રાજકારણનો એવો કોઈ પ્રશ્ન નથી, કારણ કે સરપંચશ્રીને 442 કલમની અંદર જે કંઈ જોગવાઈ આવે છે એનો કાયદા લીગલી કામ કરવાની જોગવાઈ છે એમના માટે, બરોબર?
બધી જ્ઞાતિનું દબાણ હટાવે.
હા, કોઈ બીનું હોય કે ખોટું દબાણ કરતો હોય એને કહી શકે છે અને પંચાયત નિર્ણય લે છે.